મિત્રો, મારું નામ પંકજ છે. પહેલા હું તમને મારી સાળી વિશે જણાવું. મારી સાળીનું નામ પાયલ છે. તેની ઊંચાઈ 5.5 ફૂટ છે. રંગ ગોરો છે અને ફિગર 34 30 32 છે. તે સરકારી શાળામાં શિક્ષિકા છે અને હા, તે પરિણીત છે. જો કે હું મારી સાળી સાથે કાયમ વાત કરતો હતો. અમે ફોન પર ખૂબ હસતા અને મજાક કરતા હતા, પણ આજ સુધી મેં ક્યારેય એકની પણ ખોટી વાત કરી નથી. પણ સમયની સાથે લાગણીઓ બદલાતી રહે છે. જ્યારે પણ હું તેને જોઉં છું ત્યારે મને એવું લાગે છે કે આજ મારી પત્ની હોય તો કેવું સારું લાગે. અને હવે હું મારી પત્નીની વાત કહું તો તે દેખાવમાં તો સુંદર લાગતી, પણ તે જડી હતી. તેના સંતરા મોટા હતા અને મને નાના સંતરાનો શોખ હતો. મારી સાળી પાયલ સાડી પહેરે તો મને એવું થતું કે ને ક્યાં ભૂલ કરી દીધી. એના સંતરા જોવા તો હું તડપતો હતો. એક દિવસ મારા સાધુભાઈને 2 દિવસ બહાર જવાનું થયું તો મારી સાળી પાયલ ને તે મારા ઘરે મૂકી ગયા હતા. પાયલની સ્કૂલ મારા ઘરથી 10 કિલોમીટર હતી તો તેને લેવા મૂકવા મારે જવાનું હતું. બીજે દિવસે સવારે સ્કૂલે જવા માટે પાયલ મારા બાઇકમાં બેઠી અને હું સ્કૂલે મૂકવા ચાલ્યો. શિયાળો હતો માટે ઠંડી બહુ વધારે હતી. સાળી તેમનું જેકેટ લાવવું ભૂલી ગયા તો પાયલને ઠંડી લાગતી હતી, તો તેને મને પાછળથી પકડી લીધો. મને મજા આવવા લાગી. તેમાં સંતરા મને ટચ થાય તો મારો પોપટ તો અંદર ફફડાવવા લાગ્યો. તેના સંતરા ટચ કરવા તો હું કેટલો આતુર હતો. અજતો સામેથી ટચ થવા લાગ્યા. આ બધી વાત મેં મારી પત્નીને કહી કે આજે મને પાયલના સંતરાને ટચ કરી. હું મારી પત્નીને સામેથી કહેતો કે મને તારી બહેન બહુ વધારે ગમે છે. હું મારી પત્ની અને પાયલ ના સંતરાની કમ્પેરિઝન રાત્રે સૂતા ત્યારે કરતો. મારી પતિ મારો સાથ આપતી કે તમારે પાયલ સાથે સૂવું હોય તો તમે એને પતાવી લો, મને કોઈ વાંધો નથી, હું તમારી મદદ કરીશ તમારું સેટ કરવા માંગ. પછી પાયલને સ્કૂલ લેવા ગયો ત્યારે પાયલ ને જોઈને હું રહી શકતો નહીં અને હું તેને ઘેર લઈ આવ્યો. પાયલ કપડાં રૂમમાં ચેન્જ કરવા ગઈ ત્યારે મેં રૂમનો દરવાજો મને ખબર હોવા છતાં મેં ખોલી નાખ્યો. પાયલ બોલી, જીજુ, હું કપડાં ચેન્જ કરું છું. તો મેં કહ્યું, તેમાં શું થયું, સાળી તો આધી ઘરવાળી હોતી હે. પછી તેને મારી સામે જ તેને કપડાં ચેન્જ કર્યા. પછી તો મેં કહ્યું કે સાળી સાહિબા, તમારા સંતરા તો નાના છે, એને તમારી બેનના સંતરા બહુ મોટા છે. સાળીની ફિલિંગ વધવા માંડી. એને કહ્યું કે મારે તમને એક વાત કહેવી છે, તમારા સાધુ ભાઈનો પોપટ બહુ નાનો છે તો મને એમના પોપટ માંગ મજા નથી આવતી. તો મેં કહ્યું કે રાજે રાત્રે તું તારી બહેન જોડે સૂઈ જજે, હું તમને બંને બહેનને આજે સાથે સર્વિસ આપીશ. પાયલ ખુશ થઈ ગઈ અને મેં મારી પત્ની અને પાયલ સાથે બે વાર બેટિંગ કરી. બીજે દિવસે મારા સાધુભાઈ પાયલને લેવા આવ્યા. મારી પત્નીએ ચા મૂકી અને તે ચા સધુભાઈને આપવા વાકી વારી ત્યારે મારી પત્નીના સંતરા સાધુભાઈ એક નજરે જોઈ રહ્યા. હું સમજી ગયો કે સાધુભાઈને મારી પત્નીના સંતરા ગમી ગયા લાગે છે. પછી ચા પીધા પછી મેં સાધુભાઈને બહાર બોલાવીને કહ્યું કે તમને મારી પત્નીના સંતરા ગમીજના લાગે છે. સાધુભાઈએ કહ્યું કે મને મોટા સંતરાનો શોખ છે. મેં કહ્યું કે આજ રાત રોકાઈ જવો તો મારી પત્ની તમારા જોડે અને પાયલ મારી જોડે એમ ચેન્જ કરી લઈએ. સાધુભાઈ તો રાજી થઈ ગયા. એને રાત્રે અમે અમારી પત્ની ઓ ચેન્જ કરી અલગ અલગ રૂમમાં લઈ ગયા. મેં પાયલ સાથે રાત્રે દરેક વ્યાયામ કર્યા. સવારે સધુભાઈને પૂછ્યું કે કેવું રહ્યું, તો એમને કહ્યું કે આવતા સન્ડે ફરી આવીશ. મેં કહ્યું કોઈ વધો નહીં અને અમે હવે દરેક સન્ડે પત્ની એક્સચેન્જ કરી મજા કરીએ છીએ. મિત્રો, આ સ્ટોરી પસંદ આવી હોય સબસ્ક્રાઇબ કરવા નું તો ના ભૂલતા.